જય માતાજી મિત્રો, આજે ગુરુ પૂનમ છે એટલે ગોગા મહારાજ અને શિગોતર માતાના દર્શન કર્યા અને દીવા ભર્યા છે. જુઓ, ગોગા મહારાજે પૂનમ છે એટલે દર્શન કર્યા. મંદિર બતાવું તમને આખું મંદિર. જુઓ કેવો નજારો છે.
બાબા હળ્યું બાકી પેટી પટી જવાયો.
એવી જાળી છે ને કે પક્ષીઓનો એટલો મીઠો અવાજ આવે છે.
ના નહીં ચડાવો તને તો.
છોકરાઓ રમી રહ્યા છે.
હજી ના તૂટાડે.
એટલે આ વિડીયો છે લા પેલો કરાવે
તો કાકા બંધ કરીને મને ના કે હું થોડોક લેબડામાં ચડીને આખો બનાવું.
ગોગો રોણો.
એ શકવા કા મસ્ત વિડિયો બને છે જો. આટલે કે કિશન તું આટલે પડી ગયો છે.
શ્રીફળ કરવાનું છે મંદિરે.
લાવો બના.
બરાબર.